મોમ, મારા શૂઝ ક્યાં છે મોમ? પીયુએ પોતાના રૂમમાંથી જવાબ દીધો. હજુ નંદિની પીયુને કોઈ જવાબ આપે તે પહેલા જ, ઓ શીટ, નંદિની, મારો શર્ટ પણ ઇસ્ત્રી નથી કર્યો. Really, are you so lazy and careless? કહી શશાંક નંદિની પર ગરજ્યો. નંદિની પીહુના રૂમમાં જતા જતા શશાંકના રૂમ તરફ વળી, ત્યાં જ ફરી પીહુનો મોમ અકળાયેલો સ્વર કાને અથડાયો. નંદિનીએ ત્યાંથી જ પીહુને તેના કબાટમાં જ છે તેમ કહીને શશાંકને નાહવા મોકલી પોતે તેનો શર્ટ ઇસ્ત્રી કરવા લાગી. દરવાજે બેલ વાગતા તેને પીહુને દરવાજો ખોલવાનું કહ્યું, પણ તેને કોઈ જવાબ ન મળતા તે જ દરવાજો ખોલવા દોડી ગઈ. થોડી વારમાં જ ફરી પીહુનો મોટા અવાજે ગુસ્સાભર્યા સ્વરમાં, મોમ યાર, મારી વસ્તુઓનો તમે શું કામ અડો છો? Where is my shoes? યાર, મારા રૂમમાં આવીને બધું જ આમ તેમ કરી નાખે છે. મોમ કમ કરી, મને લેટ થાય છે યાર. તે આટલી બોલી ત્યાં તો નંદિનીએ આવીને તેના કબાટમાં છેલ્લા ખાનામાંથી તેના શૂઝ કાઢતી જ હતી ત્યાં, you stupid lady, મારો શર્ટ બાળી કાઢ્યો. How careless! Nandini, તારું ધ્યાન ક્યાં છે? એક શર્ટને ઇસ્ત્રી પર નથી કરી શકતી? ક્યાં છે તારું મગજ? ઓ, હું પણ કોને પૂછું છું, મગજ હોય તો આવું કરે? મૂડ ખરાબ કરી નાખ્યો સવાર સવારમાં, કહી બીજો શર્ટ પહેરતા તે અરીસા સામે ઊભો હતો. નંદિની ચૂપચાપ ઇસ્ત્રીને પ્લગથી દૂર કરીને એ જગ્યાએ મૂકતી હતી ત્યાં જ શશાંકે કહ્યું, હવે નાસ્તો મળવાનો છે કે એ પણ નહીં બનાવ્યો? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. નંદિની ત્યાંથી નીકળીને કિચનમાં નાસ્તાની તૈયારી કરવા જતી રહી. કામવાળી આવીને પાછળ વાસણ માંજતા આ સાંભળતી હતી. તેને નંદિનીને રસોડામાં પ્રવેશતા જ ત્રાસી નજરે જોઈ લીધું. નંદિનીએ ફટાફટ નાસ્તાની ડીશ, ચા, શશાંકનું વોલેટ, રૂમાલ, ગાડીની ચાવી, મોબાઈલ અને દવાઓ શશાંકની ખુરશીથી ડાબી બાજુ મૂકી દીધું. શશાંક તૈયાર થઈને આવ્યો એટલે તેને તે બધી જ વસ્તુ ધીમે ધીમે પોતાના ખિસ્સામાં ગોઠવવા માંડી. તે જેવો ખુરશી પર બેઠો તે તરત જ નંદિનીએ તેની ચા અને તેનો પ્રિય ગરમા ગરમ હાંડવો પીરસ્યો. એક જ કકડો ખાધો ત્યાં પીહુ પણ ડાઇનિંગ ટેબલ પર શશાંકની સામે ગોઠવાઈ ગઈ. હે ડેડ, ગુડ મોર્નિંગ, કહી તે શશાંકની સામેની ખુરશી પર બેઠી. Good morning my princess, બોલતા તે પીહુને નિરખી રહ્યો. કેટલી સુંદર બાર્બી ડોલ જેવી લાગતી હતી પીહુ. 18 વર્ષની ઢીંગલી, એમાંય તેને જે ફ્રોક પહેર્યું હતું તેમાંથી ઢીંગલી જ લાગતી હતી. કેમ પ્રિન્સેસ, કઈ સ્પેશિયલ છે આજે? You look gorgeous today, દીકરીના દેખાવના વખાણ કરતા શશાંકે કહ્યું અને પૂછ્યું પણ. Always Dad, always I look gorgeous. તમે આજે નોટિસ કર્યું? But thanks. Mom, my breakfast? પીહુએ રસોડા તરફ નજર ગુમાવતા કહ્યું. શશાંકને તેની દીકરીના જવાબથી હસવું આવી ગયું. નંદિની પીહુનો નાસ્તો આપીને રસોડામાં જતા વિચારતી હતી કે હવે શશાંકનો મૂડ ખરાબ છે તો તેની સાથે વાત કરી જ લઉં. દોસ્તો, કહાની છેલ્લે સુધી જોજો અને જલ્દીથી વિડીયો લાઈક કરી દો. શશાંક, કહેતા તે રસોડામાંથી શશાંકની બાજુમાં ઊભી રહી.
શશાંક, મારે તારી સાથે વાત કરવી છે. ઓફિસે જતા પહેલા બોલતી નંદિની શશાંકની ખુરશીની બિલકુલ પાસે આવી ગઈ. મને ખબર છે તારે શું વાત કરવી હશે. 20 દિવસ થઈ ગયા છે તો તારે તારી મમ્મીને ત્યાં જવું હશે, બરાબર ને? શરમ કર નફ્ફટ, શરમ કર. બોલતા તેનો હાથ ચાના કપને અડી ગયો ને ચારે લઈને તેના પેન્ટ પર ગુસ્સામાં તમતમતો શશાંક નંદિની પર કાંટા પાડતો પોતાના કપડાં બદલવા પોતાના રૂમમાં જતો રહ્યો. Mom, you have no sense. યાર, તારે દર વખતે એક જ વાત કરવાની કે પૂછવાની હોય તો પપ્પા મેં મેસેજ કરી દે ને, શું કામ સવારથી બધાનો મૂડ ખરાબ બગાડે છે? કહેતા પીહુ પણ ઊભી થઈને પોતાના રૂમમાં ગઈ. નંદિની ઉપર શશાંક પાસે જવું કે નહીં તે અસમંજસ અનુભવતી હતી. ડાઇનિંગ ટેબલ તરફ નજર જતા તે ફટાફટ ટેબલ સાફ કરવા દોડી. શશાંક નીચે આવીને ટેબલ જોઈ તે પહેલાં જ ટેબલ સાફ કરવા લાગી. એક નજર ઉપરથી નીચે આવતી સીડી પર અને એક નજર ટેબલ પર. ગમે તે થાય, આજે શશાંકની સાથે વાત કરવી જરૂરી હતી. પછી ઓફિસે ગયા બાદ તો તે ફોન પણ નથી ઉઠાવતો એમ વિચારતી તે ટેબલ સાફ કરીને હાથ ધોવા ગઈ ત્યાં તો કંઈક ફૂટ્યાનો અવાજ આવતા નંદિની રસોડાની પાછળ પેસેજમાં ગઈ. કામવાળીથી પીહુના નામવાળો તેનો ફેવરેટ મગ તૂટી ગયો હતો. નંદિનીએ કપાળે હાથ મૂક્યો. શું કરે ચંપા, ધ્યાન ક્યાં છે તારું? તને ખબર છે ને કે આ પીહુનો ફેવરેટ મગ હતો, તો ધ્યાનથી કેમ ન મૂક્યો? પીહુને જાણ થતાં જ તેને આખું ઘર માથે લેશે એ ડરતી નંદિની ચંપા પર વરસી પડી. કાલે સવાર પહેલા જ આવો જ નવો કપ બનાવડાવી લેવો પડશે, નહીં તો એ છોકરી. વિચારતી નંદિનીએ ભૂલી ગઈ કે શશાંક નીકળી જશે તો તેની સાથે વાત નહીં થાય. શશાંક કોઈ સાથે ફોન પર વાત કરતો બહાર ગાડી તરફ જતો હતો ને નંદિની તેની હેન્ડબેગ સાથે લગભગ દોડી જઈને ગાડીમાં શશાંકની હેન્ડબેગ મૂકીને તે ધીમેથી શશાંક બોલી. ફોન હોલ્ડ પર રાખીને શશાંક ગુસ્સેથી બોલ્યો, તારી દીકરી 18ની થઈ, હવે તો પિયરનો મોહ છોડ અને ના છૂટે તો જા. આમ પણ બોલતા શશાંકે ગાડી સ્ટાર્ટ કરી. શશાંક પ્લીઝ, મારી વાત તો સાંભળ. નંદિની બોલતી રહીને શશાંકે ગાડી ફૂલ સ્પીડથી ગેટની બહાર મારી મૂકી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. નિશ્વાસ નાખતી નંદિની દૂર જતી ગાડીને જોતી રહી. પીહુ પોતાની ગાડીમાં બેસવા જતી હતી ને નંદિનીએ તેને બોલાવી. પીહુ પ્લીઝ, તું તો મારી વાત સાંભળ. પીહુએ થોડો કંટાળાજનક ચહેરો બનાવીને કહ્યું, યસ મોમ. બેટા મનુ, not again mom. શું કહેવું હતું નંદિનીને? શું સાચે જ તે પિયર જેવા આટલું બોલતી હતી? કેમ શશાંક તેને આટલું દુક્કારે છે? જાણવા વાંચતા રહો દોસ્તો કહાની છેલ્લા સુધી. નંદિની પતિ અને દીકરીની નાનામાં નાની જરૂરિયાતો પૂરી કરવા માટે સવારથી દોડાદોડ કરતી રહે છે. આ સાથે જ તેના મનમાં કોઈ વાત છે જે તેના પતિ શશાંકને તે ઓફિસ જાય તે પહેલા કેવી છે, પણ સવારથી એક પછી એક ઘટનાઓ એવી બને છે કે નંદિની તે વાત કરતા ડરે પણ છે અને શશાંકનો મિજાજ થોડો સારો હોય તેની રાહ પણ જોવે છે. ઓફિસ જતા ગાડીમાં બેસતા શશાંકને નંદિની પોતાની વાત કહેવા આશીષ કોશિશ કરે છે, પણ શશાંક તેને પિયર જવાની જ વાત સમજી ગુસ્સામાં જવાબ આપી નીકળી જાય છે. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો. નંદિની પોતાની વાત તેની દીકરી પીયુને કરવા કોશિશ કરે છે, પણ તે એક જ શબ્દ સાંભળીને not again કહી તે પણ જતી રહે છે. કબૂતર અગ્નિ પોલીસ કમિશનર કચેરીથી પોતાના ઓર્ડર લઈને રામ બાઇકમાં દુધેશ્વર બ્રિજ તરફના રસ્તે બાઇકને વાળે છે. આમ તો આ શહેર તેના માટે નવું જ હતું, પણ અમદાવાદની રોનક જેવી હોય તો બાઇકથી વધારે મજા બીજે ક્યાંય નથી. દુધેશ્વર તરફ જતા રસ્તામાં થોડો ગીચ વિસ્તારમાંથી બાઇકને ધીમી ગતિએ ચલાવતા બાજુમાં ચાલતી એક ગાડીમાં એક છોકરી પર રામની નજર ગઈ. ભગવાને બિલકુલ નિરાંતે પ્રેમથી સંભાળપૂર્વક ઘડેલી મૂર્તિ જોઈ લો. એક નજરમાં જ રામનું દિલ તે છોકરી પર આવી ગયું, પણ તેની ગાડી જોઈને પોતાના બધા જ ઇમોશન્સને રામે કાબુ કરી લીધા. છોકરીને જોવાની ગેલચામાં રામ દુધેશ્વર ટ્રાફિક સિગ્નલ સુધી તે છોકરીની ગાડીની સ્પીડે પહોંચ્યો હતો. અચાનક સિગ્નલ લાલ થઈ જતા રામે બ્રેક મારીને બાઇક ઊભી રાખી. ત્યાં તો પાછળથી ધડામ કરતી ગાડી તેના બાઇક સાથે ટકરાઈ ગઈ. ટક્કરનું જોર સાવ મામૂલી જ હતું, પણ છતાં રામનો બાઇક પર કાબુ ઓછો હશે કે તે ગબડ્યો. એક પોલીસવાળાને આમ ટક્કર વાગતા જોઈને ત્યાં સાઈડમાં ઊભા ટ્રાફિક પોલીસ રામને મદદ કરવા દોડી આવ્યા. તેમાંના એક પોલીસે તે ગાડી જેને રામને ટક્કર મારી હતી તેને સાઈડમાં આવવા કહ્યું અને બીજાએ રામને મદદ કરી. "Oh, I am so sorry. Actually મને એમ હતું કે હજુ ગ્રીન સિગ્નલ છે તો હું નીકળી જઈશ. ત્યાં સરે મારી આગળ જ અચાનક તેના બાઇકને બ્રેક મારી. સર, પ્લીઝ મને માફ કરી દો." બોલતા તે છોકરી નીચે ઉતરી. રામ તેને જોઈને બધું જ ભૂલી ગયો. તેને ટ્રાફિક પોલીસને ઈશારાથી પોતે વાત કરે છે એમ કહ્યું. "હા તો મેડમ, મારો વાંક હતો એમને?" કે રામ તે છોકરીની ગાડીના બોનેટ પર હાથ રાખી ઊભો રહ્યો. "તમને ખબર હતી કે તમે અને હું બંને ગ્રીન સિગ્નલ પૂરું થયા બાદ જ અહીં પહોંચ્યા હતા, પણ તમારે તો રેડ સિગ્નલમાં પણ પૂરપાટ ઝડપે ભાગવું હતું, રાઈટ?" રામની વાતથી પોતાની ચોરી પકડાયાનો અનુભવ કરતી તે છોકરીએ ફરીથી રામને સોરી કહ્યું. રામને તેને નિરખ્યા જ કરી હતી એટલે તેને સાવ વાત કરવા રોકવા માંગતો હતો, પણ ટ્રાફિકમાં કોઈ સારા ઘરની છોકરીની બદનામી ન થાય કે તેને પોલીસે રોકી છે એમ વિચારી રામે તેને ધ્યાન રાખી ચલાવવા કહી જવા દીધી. રામ તે છોકરીની ગાડીને જ્યાં સુધી દેખાય ત્યાં સુધી જોતો રહ્યો. આજે સવારે મોમે જે વાત ઉખેડી એના કારણે જ પોતે ગુસ્સામાં વધારે સ્પીડમાં ગાડી ચલાવી અને આ પરિણામ આવ્યું. વળી તે પોલીસવાળો પણ કંઈ ઓછો ન હતો. ક્યારનો પોતાની આસપાસ બાઇક ચલાવતા જોતો હતો. આ તો તેને મને જોવાનો કે વાત કરવાનો મોકો મળી ગયો સા વિચારતી પીયુ જીમમાં પહોંચીને વસ્ત્રો બદલ્યા. આજે સવારથી જ પોતાને મોડું તો થઈ જ ગયું હતું. એરોબિક્સ તો કદાચ પૂરું પણ થઈ ગયું હોય તે વિચારતા તે જીમમાં પ્રવેશી તો ખરી, પણ તેનું મગજ હજુ પણ તેની મોમ પર ગુસ્સે હતું. તે કેમ બીજાની મોમ જેવી નથી? બીજાની મોમ તો કેવું બધું જ હેન્ડલ કરતી હોય, લાઈક સુપર વુમન, પણ મોમ તે કોઈ જ કામ ધ્યાનથી નથી કરતી. અને ડેડ, he is genius, પોતાનું બધું જ પરફેક્ટ. ગમે તેમને ટ્રેડમિલ પર ચાલતા વિચારતી હતી, મોમને એકવાર સમજાવું, કદાચ બધું બરાબર થઈ પણ જાય. પીહુ ટ્રેડમિલ પરથી ઉતરી ફરી જીમની બહાર નીકળી, ગાડી લઈને પોતાના ઘર તરફ ગાડી વળાવી. ઘરે જઈને જોયું તો ઘરને તાળું વાસેલું હતું. નિરાશ પીહુ બાજુમાં રહેતા આંટીને તેની મોમ વિશે પૂછે છે, પણ તેને કંઈ જ જાણ નથી થતી. અંતે તે પોતાના ડેડને ફોન કરે છે. હેલો ડેડ, મોમ ક્યાં ગઈ? Any idea? શશાંકે પીહુને ના કહી તેમજ થોડી રાહ જોવા કહ્યું. પીહુને પણ લાગ્યું ક્યાંક નજીકમાં કઈ વસ્તુ લેવા ગઈ હોય. લગભગ કલાક બાદ શશાંકે પીહુને ફોન કરીને નંદિની આવી ગઈને એમ પૂછવા ફોન કર્યો. પીહુએ ના કહી. શશાંક ક્રોધે ભરાયો. આ સ્ત્રીને ઘરની કોઈ પરવા છે કે નહીં? એટલીસ્ટ કોઈને કહીને કે ચાવી આપીને તો જાય. તે પિયર જવાનું નક્કી કરીને જ બેઠી હશે પીહુ, એટલે મેડમ શોપિંગ કરવા નીકળી પડ્યા હશે. તું એને કોલ કર, કહી શશાંકે ફોન મૂક્યો. પતિ બિચારો સવારથી રાત સુધી દેશની સેવા કરે અને પત્ની આખો દિવસ બહાર રખડ્યા કરે અને શોપિંગ કર્યા કરે. નંદિની પરનો ગુસ્સો તેને પોતાના ફોનને ટેબલ પર પટકીને નીકાળ્યો. હેલો ડેડ, મોમ હજી નથી આવી? પીહુએ ચિંતિત સ્વરે કહ્યું. બેટા, તું તો હજુ બહાર જ ઊભી છે? શશાંકે પીહુને પૂછ્યું. નો ડેડ, મોમે ચાવી અર્પિતા આંટીને આપી હતી, પીહુએ કહ્યું. પીહુની વાત સાંભળી શશાંકને દર્પણ થતા તેને ફોન મૂકી દીધો. પીહુએ બે ત્રણ વખત નંદિનીને ફોન કર્યો હતો, પણ કવરેજ એરિયા બહાર આવતો હતો. હવે તેને ચિંતા થતી હતી કે મોમ કશું કહ્યા વિના નાનીને ત્યાં તો નહીં જતી રહી હોય ને? દોસ્તો, હવે શું થશે એ જોવા વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને છેલ્લા સુધી જોજો. પણ રાતે તેના ડેડ સાથે ચર્ચા બાદ જ આગળ વિશે વિચારવું એમ નક્કી કરી પીહુ રસોડામાં મેગી બનાવવા ગઈ. ગરમા ગરમ મેગી બનાવી પીહુ હજુ ખાવા પણ બેઠી ન હતી અને તેનો ફોન રણક્યો. મોમ ડિસ્પ્લે સ્ક્રીન પર નામ વાંચી આશ્ચર્ય સાથે આશ પણ થઈ. પીહુએ ફોન રિસીવ કર્યો. હેલો મોમ, ક્યાં ગઈ હશે નંદિની? સાચે જ તેના પિયર જતી રહી હશે શું? કે પછી શું સાચે જ તે બેદરકાર, બેજવાબદાર પત્ની કે મોમ હશે? દોસ્તો, વાંચતા રહો છેલ્લા સુધી. મોમ પોતાની મોમથી ગુસ્સે ભરાયેલી પીહુની ગાડી વધારે સ્પીડથી ચાલતી હોવાથી તે ટ્રાફિક સિગ્નલ પર જ એક પોલીસવાળા સાથે ટકરાય છે. જીમમાં પહોંચીને આ બધું વિચારતી તે પોતાની મોમને સમજાવવા જીમથી તરત જ પાછી ફરે છે. ઘરે આવીને જોવે છે તો તેના ઘરે તાળું મારેલું હતું. તેને તેની મોમને ફોન કર્યો, પણ તે રિસીવ ન કરતા તેના ડેડને કોલ કરીને પૂછે છે. મોડી સાંજ સુધી નંદિની પરત ન આવતા પીહુને ચિંતા વધે છે. જો કે ઘરની ચાવી તેના એક પડોશી પાસે હોવાથી તે ઘરમાં તો પ્રવેશી જાય છે, પરંતુ હવે તેની મોમની ફિકર થાય છે. બે ત્રણ વખત પીહુએ નંદિનીને ફોન કર્યો હતો, પણ કવરેજ એરિયા બહાર આવતો હતો.
તે પીહુ જ્યારે મેગી બનાવીને ખાતી હોય છે ને, ત્યારે નંદિનીનો ફોન આવે છે. દવે આગન, હેલો મોમ, પીહુએ કહ્યું. ફોન પર વાત કરતા પીહુ રડવા લાગી. હેલો સર, અંકલ ક્યાં છે? મારી મોમ? સામેથી પ્રત્યુત્તર મળતા ઓકે, અમે આવીએ છીએ, કહી પીહુએ ફોન મૂક્યો. રડતા રડતા પીહુએ તેના ડેડને ફોન કર્યો. હેલો ડેડ, ડેડ, મોમનું એક્સિડન્ટ થયું છે, તેને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા છે, પ્લીઝ કમ હરી, કહી પોતે ફટાફટ ઘરને તાળું મારીને નીકળી. આખા રસ્તે પીહુના આંસુ રોકાવાના નામ નહોતા લેતા. પોતે આજે સવારે પણ કેવી રીતે મોમની સાથે વાત કરી તેનો હવે તેને અફસોસ થતો હતો. જે વ્યક્તિનો ફોન આવ્યો હતો તેને હોસ્પિટલમાં બીજા માળે આવવાનું કહ્યું હતું. તે મુજબ પીહુ બીજા માળે પહોંચીને ઇન્ક્વાયરી કરતી હતી, ત્યાં જ પાછળથી શશાંકે પીહુને બોલાવી this side એમ કહ્યું. શશાંક અને પીહુ જ્યાં પહોંચ્યા તે આઈસીયુ વોર્ડ હતો, જે જોતા જ પીહુ પડી ભાંગી. તેને એમ હતું કે તેની મોમને કદાચ નાની મોટી ઈજા થઈ હશે, પણ આ તો આઈસીયુમાં હતી. શશાંક અને પીહુએ અંદર પ્રવેશવાની કોશિશ કરી, ત્યાં જ પાછળથી હવાલદારે તેમને બોલાવ્યા. આ જેનો એક્સિડન્ટ થયો છે તે તમારા સગા છે? શું સંબંધ છે? શું પ્રમાણ છે? તેમનું નામ શું છે? વગેરે સવાલો કરવા લાગ્યા. પીયુને તેના પર ગુસ્સો આવતો હતો કે સવારથી મોમ ક્યાં છે એ ખબર નથી અને મળી તો પણ આ હાલતમાં અને આ આટલા સવાલ કરે છે. તેના ડેડને આ બધું કહેતી જ હતી ત્યાં સામેથી ઇન્સ્પેક્ટરે આવીને કહ્યું કે મેડમ, ઇન્ક્વાયરી તો કરવી જ પડે ને, જેનું એક્સિડન્ટ થયું છે તે એક લેડી છે. પીયુએ તે ઇન્સ્પેક્ટરને જોઈને મોઢું મચકોડ્યું. આજના દિવસમાં આ બીજી વાર ભટકાયો. અને તે બધી ફોર્માલિટી બાદ પીયુ અને શશાંકને અંદર જવા દીધા. નંદિની બેહોશ હતી, તે ખૂબ જ ખરાબ રીતે ઘવાયેલી પણ હતી. પીયુ તો સતત રડે જ જતી હતી. બહાર નીકળતા જ ઇન્સ્પેક્ટર રામે શશાંકને પૂછ્યું, એસજી હાઈવે કોઈ કામથી ગયા હતા? આ સાંભળતા શશાંક અને પીયુ બંને આશ્ચર્યમાં મુકાઈ ગયા. પીયુએ કહ્યું કે ના, પણ મોમ ક્યાં ગઈ એ પણ અમને જાણ ન હતી. ઇવન તેનો ફોન પણ કવરેજ એરિયા બહાર બનાવતો હતો. For your kind information madam, wrong સાઈડમાં ચલાવતા હતા, જે વન વે હતો, તો કદાચ તેમની આ ભૂલને કારણે પણ એક્સિડન્ટ થયું હોય. રામની વાત પૂરી થઈ જતી કે શશાંક ભડક્યો, "Oh silly stupid woman, always senseless કામ કરતી હોય. કોઈ વિચારી પણ ના શકે કે મેડમ એસજી હાઈવે સુધી પહોંચ્યા હશે. અરે, જવું જ હતું તો એટલીસ્ટ મેસેજ કે ફોન તો કરવો હતો. ખરેખર હું કંટાળી ગયો છું આ સ્ત્રીથી," કહી પોતાના વાળ ખેંચ્યા. પીયુ વચ્ચે વચ્ચે ડેડ ડેડ કરતી રહી, પણ શશાંકે પોતાની ભડાસ કાઢી જ લીધી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. ઇન્સ્પેક્ટર રામ શશાંકના વર્તનને ઝીણવટપૂર્વક માપતો હતો. શશાંક એ વાતથી બેખબર નંદિની પર પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યો હતો. SG highway?
એ પણ સવારથી? ગઈ હશે પોતાના કોઈ યારને મળવા. પછી બિચારો આખો દિવસ મજૂરી કરે અને મેડમ? બોલતા શશાંકે પગ પછાડ્યો. પીહુ, અહીં રહેવાની કોઈ જ જરૂર નથી, let's go. ભાનમાં આવશે તો હોસ્પિટલ ઇન્ફોર્મ કરશે. હું કોઈ વોર્ડ બોયને પૈસા આપી દઈશ. કહેતા શશાંકે પીહુનો હાથ પકડીને લઈ જવા લાગ્યો. મિસ્ટર શશાંક, અમે તમને ઇન્ફોર્મ કરીશું, કે રામે અંગૂઠાથી ઈશારો કર્યો. પોતાની કેરિયરમાં રામે ઘણા કેસ જોયા હતા, પરંતુ એક પત્ની તરફ આ રીતે સરેઆમ પતિનો આક્રોશ કંઈક અટપટો હતો. ઓ my God! શશાંકના કહેવા પ્રમાણે નંદિનીનું ચરિત્ર રહસ્યમય છે કાં તો શશાંક. અડધી રાતે હોસ્પિટલમાંથી ફોન આવતા ગુસ્સે થયેલો શશાંક પીયુને લઈને હોસ્પિટલ પહોંચે છે. ઇન્સ્પેક્ટર રામ અને તેની સાથે બે હવાલદાર ત્યાં તેમની રાહ જોતા હતા. પીયુ તો ખુશ હતી કે તેની મોમ હોશમાં આવી ગઈ હશે, પણ ઇન્સ્પેક્ટરે તો તેમને આઈસીયુમાં જતા પહેલા જ રોકી દીધા. Sorry to disturb you this time, but થોડી વાર પહેલા જ મેડમ પર જાનલેવા હુમલો થયો છે. પીયુ અને શશાંક એકબીજા સામે જોઈ રહ્યા. ઓહ, કમોન ઇન્સ્પેક્ટર, કદાચ જેને આ હિટ એન્ડ રન કર્યું હતું તેના માણસો જ હશે. આ સિમ્પલ મેટર છે યાર. શશાંકે ખૂબ સરળતાથી વાતને સમજાવી. સર, જેના દ્વારા આ હિટ એન્ડ રન થયું એ જ મેડમને હોસ્પિટલ લાવ્યા હતા. મેં કહ્યું હતું કે મેડમ રોંગ સાઈડમાં કે જે વન વે હતો ત્યાં વ્હીકલ ચલાવતા હતા. સર, મને એ કહો કે મેડમને કોઈ સાથે અણબનાવ કે પછી કોઈ દુશ્મન એમનો કે તમારો? ઇન્સ્પેક્ટર, મને આવું કંઈ નથી લાગતું. You know, Nandini is simple housewife અને હાઉસવાઈફના કોઈ દુશ્મન ન હોય. Am I right? બોલતા શશાંકે પીયુ તરફ જોયું. મિસ, તમને કંઈ ખબર કે તમારી મમ્મીની કોઈ સાથે દુશ્મની કે અણબનાવ હોય? રામે પીયુને નજીક આવતા પૂછ્યું. ઇન્સ્પેક્ટર, મેં તમને કહ્યું ને કે તે હાઉસવાઈફ છે. શશાંક આટલું બોલ્યો ત્યાં જ પીહુ બોલી, સર, મારી મોમ એસીબી ઓફિસર હતી. શશાંકને કંઈ પૂછે તે પહેલાં જ તે બોલ્યો, Yeah, but corrupted, suspended. શું નંદિની સાચે જ કરપ્ટેડ ઓફિસર હતી? તો શશાંકનો તેના માટેનો આક્રોશ યોગ્ય છે? જાણવા માટે રાહ જુઓ દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. વારંવાર વ્હીકલ ચલાવતા એક્સિડન્ટ થઈ જાય છે, જેની જાણ પીયુને થતાં જ શશાંકને લઈને હોસ્પિટલ પહોંચે છે. ત્યાં પોલીસ દ્વારા સામાન્ય પૂછપરછ બાદ પીયુ અને શશાંક આઈસીયુમાં રહેલી નંદિનીને જોવે છે. શશાંક આવા સમયે પણ નંદિની માટે જેમ ફાવે તેમ બોલે છે. અડધી રાતે હોસ્પિટલમાં નંદિની પર જાનલેવા હુમલો થતાં પોલીસ ફરીથી શશાંકને બોલાવે છે. ત્યારે શશાંક ઇન્સ્પેક્ટર રામને સમજાવે છે કે નંદિની એક સામાન્ય ગૃહિણી છે, તેના પર કોણ જાનલેવા હુમલો કરી શકે? શશાંકનું વારંવાર આમ બોલવું પીયુની આંખના કણાની જેમ ખૂંચે છે અને તે ઇન્સ્પેક્ટર રામને કહે છે કે તેની મોમ પહેલા એસીબી ઓફિસર હતી. ત્યારે શશાંક કહે છે, કઈ તે કરપ્ટેડ ઓફિસર હતી જે સસ્પેન્ડ થઈ ચૂકી હતી? હવે આગળ જોઈએ દોસ્તો. મોમ એસીબી ઓફિસર હતી ઇન્સ્પેક્ટર. પીયુના વાક્યને પૂરું કરતા શશાંક ગુસ્સાથી બોલ્યો, Yeah, but corrupted and suspended. આ સાંભળી રામને આંચકો લાગ્યો. સર, આ વાત તમારે સાંજે આવ્યા ત્યારે કરવાની જરૂર હતી. રામે શશાંકને ઉદ્દેશીને કહ્યું, શું ફરક પડે છે ઇન્સ્પેક્ટર? તેને સસ્પેન્ડ થયે 15 વર્ષ વીતી ગયા. શશાંકે મોં બગાડતા રામને આ કેસ સામાન્ય હિટ એન્ડ રન લાગતો ન હતો, પણ એવું કશું પણ ખાસ દેખાતું ન હતું કે તે કંઈ આગળ વિચારી શકે. અંતે તેને નંદિનીને હોશ આવે એ પછી જ સત્ય ખબર પડશે એમ કહીને શશાંક અને પીહુને પણ વિદાય કર્યા. પોલીસ ક્વાર્ટર્સમાં રહેવા માટે 2-3 દિવસમાં વ્યવસ્થા થાય એ પહેલાં જ આ કેસ તેના હાથમાં આવીને તેની ડ્યુટીની પરીક્ષા ચાલુ થઈ ગઈ હતી. કોઈ થ્રી સ્ટાર હોટલ પણ હજુ તેને પરવડે એમ ન હોવાથી સસ્તી હોટલમાં જ તે રહ્યો હતો. રહ્યો શું, એનો સામાન જ રહ્યો હતો. એ તો હજુ પણ હોસ્પિટલમાં નીચે સીસીટીવી કેમેરા શોધતો હતો. શશાંકે પીયુને ઘરે ઉતારી પોતે થોડી વારમાં આવે છે એમ કહીને જતો રહ્યો. આટલી મોડી રાતે ડેડ ક્યાં ગયા હશે એવો એક ક્ષણ વિચાર આવ્યો. ત્યાં તેને જોઈને પોતાના ઘરની બારીમાંથી બહાર કૂદતા જોયો. પીયુએ તેને પકડવાની કોશિશ કરી, પણ તેને પીયુના હાથ પર કંઈ ધારદાર મારતા તે છટકી ગયો. ડરેલી અને હાથની પીડાથી પીડાતી પીયુએ તેના ડેડને ફોન લગાવ્યો, પણ તેમણે રિસીવ ન કર્યો. ડરતા ડરતા તેને ઘર ખોલીને અંદર પ્રવેશી. ડ્રોઈંગ રૂમ પહેલા જેવો જ વ્યવસ્થિત હતો. હવે તેને અંદર રૂમમાં જતા બીક લાગતી હતી. તેને ફરીથી તેના ડેડને ફોન કર્યો, જે તેમણે કાપ્યો. અંતે તેને ઇન્સ્પેક્ટર રામને ફોન કર્યો, જે આજે સાંજે જ્યારે તે તેના ડેડ સાથે ઘરે આવી ત્યારે તેમણે આપ્યો હતો. તે ક્યાં જાણતી હતી કે મોમની તબિયત પૂછવા આપેલો નંબર તેને આ રીતે ઉપયોગ કરવો. હેલો ઇન્સ્પેક્ટર, પીહુ. નંદિની જે સિવિલ હોસ્પિટલમાં છે, I mean મારી મોમ, પીહુ ગોટાળા ભર્યું બોલતી હતી. તે સાંભળવાની રામને મજા આવતી હતી. આમ પણ તે થાક્યો અને કંટાળ્યો હતો. એવામાં તેને પીહુનો અવાજ મનને આનંદ આપતો નીવડ્યો. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. પીહુ ક્યારની હેલો હેલો બોલતી હતી, પણ રામ પોતાના જ આનંદમાં લીન હતો. ત્યાં જ પીહુએ ચીસ પાડીને હેલો કહ્યું. હેલો હેલો મેડમ, કેમ આટલી મોડી રાતે ફોન કર્યો? તમારા મમ્મી, I mean mom બરાબર છે? હું અહીં જ છું. તો હવે તમે શાંતિથી ઊંઘી જાઓ. અરે, પણ મારી વાત તો સાંભળો, કહી પીહુએ ઘરે જે બન્યું તે બધી હકીકત કહી. રામને આમ પણ જ્યારથી નંદિની પર હુમલો થયો ત્યારથી આ કેસ કંઈક જુદો જ લાગતો હતો. ત્યાં આમ કોઈ તેજ નંદિનીનો ઘરમાં બની શકે કે બંને બાપ દીકરીને સાથે કોઈએ નીકળતા જોયા હોય, છતાં સાવ અવગણવા જેવું તો નથી જ એમ સમજતા રામ હવાલદારને ધ્યાન રાખવાનું કહી પોતે પીહુએ મોકલેલ સરનામે ગયો. ત્યાં સુધીમાં પીહુએ તેના ડેડને ફરી કોલ કરવાની કોશિશ કરી, પણ હવે ફોન સ્વિચ ઓફ હતો. રામના આવતા જ પીહુએ શાંતિ થઈ રામે પીયુને કવર કરીને ઘરના બાકીના રૂમ અને કિચનમાં તપાસ કરી. તેના મોમ અને ડેડના બેડરૂમનો એક કબાટ બંને ખુલ્લો જોયો. તે કબાટના બધા જ ખાનાઓ અને તેમાં રહેલા વસ્ત્રો બિલકુલ અસ્તવ્યસ્ત હતા. નક્કી કોઈ ચોરે તિજોરીમાંથી હાથ સાફ કર્યો હશે એમ રામને લાગતા પીયુને નજીકના પોલીસ સ્ટેશન પર ફોન કરવા કહ્યું. પીયુ એકલી હતી તો મિસ્ટર શશાંક ક્યાં? શું આ ક્યાંક તેમના દ્વારા તો? રામના મનમાં શંકાનો કીડો સળવળ્યો. તેણે પીયુને તેના ડેડ વિશે પૂછ્યું. તેનો જવાબ દેતા જ પીયુ રડી પડી. તેને જે રીતે તેના પિતાને ફોન કર્યા પહેલા તે કાપ્યા પછી ફોન જ બંધ કરીને મૂકી દીધો એ પણ કહ્યું. એ સાંભળીને રામની શંકા ગાઢ બની શકે કે આ ચોરી પાછળ કોઈ મોટિવ ન હોય, પણ મિસ્ટર શશાંકનું નંદિની માટે ગમે તેમ બોલવું, અડધી રાતે ઘરની બહાર હોવું કોઈ જુદી બાજુ દર્શાવે છે. પીયુએ કરેલા ફોન બાદ એરિયા સ્ટેશનથી પોલીસ આવતા રામે બધી વાત વિસ્તૃત રીતે સમજાવી. પોલીસ તપાસ દ્વારા જાણ થઈ કે ચોર એક પણ દાગીના કે પૈસા ચોરી નથી થયો. તો પછી તેને શું જોઈતું હતું જે આ ઘરમાં હતું? રામ વિચારવા લાગ્યો. ઘરમાંથી કોઈ ચોરી ન થઈ હોવાથી પોલીસ ફરિયાદ કરવાની જરૂર ન હતી એમ સમજાવી નજીકના સ્ટેશનથી આવેલા ઇન્સ્પેક્ટર ચૌહાણે વિદાય લીધી. મિસ પીયુ, આ ફેલાયેલા વસ્ત્રો પરથી તો એમ લાગે છે કે આ કોઈ લેડીઝનો જ કબાટ છે. આ તમારી મોમ, દાદી કે તમારો? રામે પોતાની શંકાના સમાધાન માટે પૂછ્યું. મોમ? પીયુ આટલું જ બોલીને રામે આખી ગુથ્થી સમજી લીધી. મિસ પીયુ, મને લાગે છે કે કોઈને તમારી મોમ પાસેથી કંઈક જોઈતું હતું એટલે જ તેના પર હુમલો કરાવ્યો. તમે બંને ત્યાં હોસ્પિટલ આવ્યા ત્યાં સુધીમાં જેને તમારી મોમ પાસેથી જે વસ્તુ જોઈતી હતી તે લઈ ગયો. પીયુએ કહ્યું. મતલબ શું છે? નંદિની પર હુમલાનું રહસ્ય? શું નંદિની હોશમાં આવીને જણાવશે કે ફરી તે કોઈ હુમલાનો ભોગ બનશે? નંદિની પર હોસ્પિટલમાં હુમલો થતાં શશાંક અને પીયુ હોસ્પિટલ જાય છે. ત્યાંથી પરત ફરતા શશાંકે મધરાતે ક્યાંક જાય છે. પીયુ ઘરમાં પ્રવેશતી જ હોય છે ત્યાં કોઈ તેના ઘરની બારીમાંથી બહાર કૂદે છે. પીયુ તેને પકડવા જાય છે, પણ તે માણસ પીયુના હાથ પર વાર કરીને ભાગી જાય છે. પીયુ તેના ડેડને વારંવાર ફોન કરે છે જે શશાંક નથી ઉઠાવતો. છેલ્લે તો ફોન બંધ કરીને મૂકી દે છે. પીયુ ઇન્સ્પેક્ટર રામને ફોન કરીને બોલાવે છે. રામ એરિયા પોલીસની મદદથી ઘરમાં તપાસ કરે છે, જેમાં કશું ચોરી ન થયાનું ખુલતા રામને શક જાય છે કે ચોરને નંદિનીની જ કોઈ વસ્તુ જોઈતી હતી એટલે જ તેના પર હુમલો કરાવી તે ઘરે આવી શક્યો. કબૂતરની આગ પણ તે કંઈ નથી લઈ ગયો. પીયુની આ વાત સાંભળી રામને આશ્ચર્ય થયું. તેને પીયુને પૂછ્યું, મતલબ? પીયુએ કહ્યું કે તે માણસને પકડવાની તેને કોશિશ કરી હતી ત્યારે તે ખાલી હાથ હતો. ફક્ત પીયુથી પોતાને છોડાવવા તેને પીયુના હાથ પર વાર કર્યો હતો. પીયુએ પોતાના હાથ પર પડેલો ઘા બતાવ્યો. રામે તેને બેસાડતા ડ્રેસિંગ કીટ માંગી. ત્યારબાદ તેને પીયુને ડ્રેસિંગ કરી આપ્યું. આ બધા સાથે તે મિસ્ટર શશાંક વિશે, નંદિની વિશે સતત વિચારતો હતો.
હવે શું થશે દોસ્તો? કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરી દો. સવારના 5 વાગ્યા હતા, હજી સુધી મિસ્ટર શશાંક આવ્યા ન હતા. પોતાની યુવાન દીકરીની પણ તેને ચિંતા ન હતી. પીયુ રામ માટે કોફી લઈને આવી. રામે તેને પૂછ્યું, મિસ પીયુ, નંદિની મેડમ પાસે એવી કોઈ જ્વેલરી હતી જે બહુ જ કિંમતી હોય, લાઈક રિયલ ડાયમંડ કે પછી કોઈ પ્રોપર્ટી કે પછી કંઈક એવું જેને બહુ સાચવતી હોય? મોમને ગોલ્ડ કે ડાયમંડનો કોઈ શોખ નથી. એવી કોઈ પ્રોપર્ટી નથી, કંઈ જ નહીં. મારી નાનીને ઘરે જવું તેને બહુ ગમતું. મહિનામાં બે વાર, બે વાર જાય અને દરેક વખતે વન વીક રોકાય. ડેડ એટલે જ ગુસ્સે રહેતા, બીજું તો કશું નહીં. એમ બીજું તો એવું કંઈ જ મોમ પાસે ન હતું. આ તેને ડાયરી લખવી ગમતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. યસ, એ કોઈને ના આપતી, કહેતા પીયુ ડાયરી શોધવા ઊભી થઈ. રામે પીયુને એ જ કબાટમાં ડાયરી શોધવા કહ્યું જે ચોરે ફેંદ્યો હતો. ફરીથી પીયુએ તેની મોમના વસ્ત્રો, બીજી થોડી વસ્તુઓ, બે ત્રણ ફાઇલો બધું જ ખસેડ્યું. ત્યાં જ બહારથી ઘરની બેલ વાગતા પીયુ દરવાજો ખોલવા દોડી. રામે ઈશારો કરીને તેને પોતાની પાછળ રહેવા કહ્યું. પોતે આગળ રહી દરવાજો ખોલ્યો. સામે મિસ્ટર શશાંક હતા. રામને જોઈને તેમને આશ્ચર્ય થયું. ઇન્સ્પેક્ટર રામ, તમે અહીં આટલી વહેલી સવારે? શું નંદિની વશમાં આવી ગઈ કે શું? શશાંકે અણગમા સાથે રામ સાથે વાત કરી. રામે પણ શશાંકનો અણગમો નોંધ્યો. તેને શશાંકને રાતે બનેલી ઘટના વિશે જણાવ્યું. તેથી પોતે તેમના ઘરે છે તે પણ જણાવ્યું. પછી રામે તેમને ધારદાર સવાલ કર્યો, મિસ્ટર શશાંક, મિસ પીયુએ તમને ઘણા ફોન કર્યા, ન તો તમે તે રિસીવ કર્યો, ના પછી તો ફોન સ્વિચ ઓફ. શું કહું, જાણી શકું છું? શશાંક બોલવામાં ગલ્લા તલ્લા કરવા લાગ્યો ને જોઈને રામને શશાંક પર શંકા દૃઢ બની. તેને બેધડક સીધો સવાલ જ કરી લીધો, મિસ્ટર શશાંક, ક્યાંક મિસિસ નંદિનીના અકસ્માત પાછળ કે તેના પર હુમલા પાછળ તમારો હાથ તો નથી ને? બની શકે કોઈ પ્રોપર્ટી જે મેડમને નામે હોય કે પછી કોઈ અફેર જે મેડમ જાણી ગયા હોય એટલે તેને રસ્તેથી. રામે વાક્ય જાણીબુજીને અધૂરું મૂક્યું. શશાંકે ગુસ્સાથી રામ સામે જોઈને કહ્યું, ઇન્સ્પેક્ટર, તમને ખબર જ છે ને કે હું એક ક્લાસ 1 ઓફિસર છું, તો પહેલા વાત કરતા શીખો. અને રહી વાત નંદિનીને રસ્તેથી હટાવવાની, તો તેના માટે અમે ડિવોર્સ પણ લઈ શકીએ છીએ. નંદિનીને જોઈએ એટલા પૈસા આપીને હું અમારો રસ્તો અલગ કરી શકું તેમ છું અને અમે નજીકમાં અલગ થવાના પણ હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. રામને જે જવાબ જોઈતો હતો, જે હજુ અડધો બાકી હતો, પણ પીયુ આ સાંભળીને ઉકળી, ડેડ, you mean તમે અને મોમ ડિવોર્સ? કેમ? અને મને કેમ ના કહ્યું? પીયુ માટે આ 24 કલાક એક પછી એક આઘાત આપનારા નીવડ્યા હતા. તે હજુ પણ વહેતી આંખે તેના ડેડ સામે જવાબની રાહ જોતી હતી. પીયુ, હું એ સ્ત્રી સાથે રહી શકું એમ જ નથી. મેં મારી લાઈફ પાર્ટનર શોધી લીધી છે.
નંદિની અને તું પણ એને જાણો જ છો. આ સાંભળી પીહુને પહેલી વાર પોતાની મોમ માટે પ્રેમ ઉભરાઈ આવ્યો. તે હોશમાં હોત કે સાજી હોત તો આ સાંભળીને પોતે તેને રડત. હું કેમ નહીં? રડતા રડતા પીહુએ કહ્યું. શશાંકે ઈશારાથી હા કહી અને પોતે રાતે કામ્યા સાથે જ હતો. પોલીસે તપાસ કરાવી હોય તો કરાવી શકે છે એમ કહીને પોતાના રૂમ તરફ જવા લાગ્યો. વળી પાછો વળ્યો ને પીહુને કહ્યું કે પ્રિન્સેસ, ડિવોર્સ પછી તું ઈચ્છે તો મારી અને કામ્યા સાથે રહી શકે છે. તે નંદિની કરતાં સારી મોમ સાબિત થશે. એ તેને મૂકીને પિયર કે ક્યાંય નહીં જાય. પીયુએ તેના ડેડે હાથથી જ જવાબ આપતા ના કહી દીધી. રામ આ બધું જ જોતો હતો. આમ તો આ ફેમિલી મેટર હતી, પણ જે પરિસ્થિતિમાં તે એ આવ્યો હતો તે જોતા હવે પરિવારના દરેક સભ્યને જાણવો જરૂરી હતો. શશાંકે પોતાના રૂમની વેર વિખેર હાલત જોઈને પીયુને બોલાવીને ઠીક કરવા કહ્યું. પીયુ આમ પણ પોતાના ડેડ પર ગુસ્સે હતી જ. એમાં એને જે કામ સોંપ્યું એ એને ક્યારેય ગમ્યું નથી. પોતાનો વોર્ડરોબ પણ હંમેશા તેની મોમ જ કરતી અને આજે મોમનો વોર્ડરોબ એ કરતી હતી. રામે હવે અહીંથી જવાનું જ યોગ્ય સમજ્યું. મિસ્ટર શશાંક પાસેથી હજુ કેટલીક માહિતી લેવાની હતી, પણ હવે પછી પોતે પણ થાક્યો હતો. હોટલે જઈને ફ્રેશ થઈને ફરી ડ્યુટી પર હાજર થવું પડશે એમ વિચારી તે ઘરની બહાર નીકળ્યો. ઇન્સ્પેક્ટર ડાયરી, શું નંદિની બનેલી ઘટના પાછળ શશાંક જવાબદાર છે? દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં દોસ્તો તમારે જય શ્રી કૃષ્ણ લખવું જ પડશે. જલ્દીથી જય શ્રી કૃષ્ણ લખી દો. દોસ્તો, વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તમારા ભાઈ માટે જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો દોસ્તો, જલ્દીથી.